તો અમરેલી જિલ્લામાં પણ શિક્ષણનો પાયો કમજોર છે. જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત શાળાનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું, જ્યાં બ્રાન્ચ શાળા નંબર અગિયારના વિદ્યાર્થીઓમાં સામાન્ય જ્ઞાનનો અભાવ જોવા મળ્યો. એકથી પાંચ ધોરણમાં પંચોતેર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓ અનિયમિત આવતા હોવાનું પણ શાળા તરફથી રટાણ સાંભળવા મળ્યું. પાઠ્યપુસ્તકોની સાથે સામાન્ય જ્ઞાન પણ ખૂબ જ જરૂરી છે.
એની માટે સાહેબ સતત એને મહાવરાની જરૂર છે. બાળકોને એકડા નથી આવડતો તો શાળા કક્ષાએ આ આચાર્યશ્રી અને શિક્ષકોને ધ્યાન આપવાની જરૂર છે, સતત મહાવરાની જરૂર છે. બાળક જો મહાવરો કરશે તો એને સતત એનું રટણ કરશે તો એને ફાવશે એમ એકડાને.
શિક્ષકોની ખામી લાગે તમે શું કહો છો?
શિક્ષકોની ખામી નહીં સાહેબ, શિક્ષકોની શિક્ષકો તો ભણાવે જ છે, પરંતુ એમાં એવું છે કે બાળક જો રેગ્યુલર આવશે શાળાએ તો એ આગળ એ કરી શકશે કાર્ય, શિક્ષણ કાર્ય કરી શકશે. કારણ કે બાળકોની જે રેગ્યુલર આવવાની જે ટેવ નથી ને એ ટેવમાં આપણે સુધારો કરવો જોઈએ કે રેગ્યુલર બાળક શાળાએ આવે અને શિક્ષકો તો દરરોજ ભણાવે જ છે સાહેબ.
શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી અંતર્ગત જે રીતે શાળામાં નવા બાળકોને પ્રવેશ આપવામાં આવે છે, ત્યારે સરકારી શાળાઓની શું છે સ્થિતિ? આપણે અમરેલી જિલ્લાની સાવરકુંડલાની શાળામાં છે, આપણે તેના વિદ્યાર્થીઓને પૂછીએ કે હાલમાં વિદ્યાર્થીઓની શું છે સ્થિતિ. આપ જોઈ શકો છો કે હાલમાં જે રીતે વિદ્યાર્થીઓ છે તે અહીંયા પંચોતેર જેટલા વિદ્યાર્થીઓ છે ને એકથી પાંચ જેટલા ધોરણ છે. હાલમાં વિદ્યાર્થીઓની સ્થિતિ શું છે? અત્યારે તું ભણો છો, પંદર કેમ થાય?
એકડે ને પાંચડે
ઓગણત્રીસ ઓગણએંસી કેમ થાય?
એંસી ને એક.
એસી ને એક. બેટા, આપણા ધારાસભ્ય કોણ છે? મુખ્યમંત્રી કોણ છે? કોણ છે આપણા ધારાસભ્ય?
ધારાસભ્ય
સરકાર કોની છે બેટા?
મોદી.
મોદીની. ગુજરાતમાં કોની સરકાર છે?
ગુજરાતમાં આપણે મુખ્યમંત્રી.
મુખ્યમંત્રી કોણ છે? કેટલામું ધોરણ ભણો છો?
પાંચમું.
એબીસીડી બોલતો.
A B C D E F G H I K L M.
બેટા, કોણ છે ધારાસભ્ય આપણા? મુખ્યમંત્રી કોણ છે? કોણ ભણાવે છે તને?
મેડમ.
શું નામ છે મેડમનું?
Vibha madam.
ABCD આવડે છે? નથી આવડતી. આ રીતે શિક્ષણની જો વાત કરી, સરકાર દ્વારા કન્યા કેળવણી અને જે રીતે શિક્ષણ અંગેના સરકાર દ્વારા જે તાઇફાઓ થઈ રહ્યા છે, પરંતુ મહત્વની વાત એ છે કે અમરેલી જિલ્લામાં શિક્ષણનો પાયો કેટલો મજબૂત છે એ આપ સ્પષ્ટપણે જોઈ શકો છો. આપણે પ્રિન્સિપલ શ્રી, હાલમાં જે રીતે વિદ્યાર્થીઓ છે ધોરણ પાંચ ભણે, એબીસીડી નથી આવડતી, શું કહેશો?
એ લોકોનું તો બાળકો છે ને, એક તો અનિયમિત બાળકો આવતા હોય અને વ્યવસ્થિત રીતે અભ્યાસમાં ધ્યાન ન આપતા હોય, એટલા માટે એને આવડતું ન હોય. બાકી તો તમામ બાળકો વ્યવસ્થિત રીતે આવે છે અને વ્યવસ્થિત રીતે અભ્યાસ કરે છે.
કેટલા વિદ્યાર્થીઓ છે, કેટલાથી કેટલા ધોરણની શાળા છે?
પંચોતેર વિદ્યાર્થીઓ હાલમાં અત્યારે છે અને એકથી પાંચની ધોરણની શાળા છે, ત્રણનું સેટઅપ છે.
તો કેમ વિદ્યાર્થીઓને ધારાસભ્યોનું નામ નથી આવડતા? સ્થાનિક નોલેજ પણ નથી, એબીસીડી નહીં, એકડા પણ નથી પૂરા આવડતા, એનું કારણ શું?
આવડે છે,
હા, હમણાં તમારી સામે જ વિદ્યાર્થીઓને પૂછ્યું, ન આવડ્યા.
આવડે આવડે છે. એક.
ધોરણ પાંચ.